કોઈ રસ્તા ચડવાનો પ્રયત્ન કરે છે કોઈ હજુ રસ્તા પર હાલ્યો જાય છે પણ પૂર્ણતા હજુ કોઈને મળી નથી બધા કોશિશમાં છે ને એ સારી બાબત કહેવાય કોશિશમાં છે અને તમે કોશિશમાં છો ને ક્યારે ખબર પડે કે તમને તમારી ભૂલો મળતી જાય ને એનો પ્રશ્ચાતાપ તમને થતો જાય તમને તમારી ભૂલોની પશ્ચાતાપ થતો જાય અંદર વેદના થતી જાય કે અમારાથી ના કરાય મારાથી ભૂલ થઈ મારાથી ના કરાય આવું ના થાય અમારાથી ભૂલ થઈ મેં ફલાણા માણસનું હૃદય દુખાવ્યું મારાથી ભૂલ થઈ એનો જ પછાદ આપ તમને અંદર અંદર ઘૂંટ્યા કરન તમને તમારી ભૂલો મળતી રહે મળતી રહે મળતી રહે તો માની લેવાનું કે તમે સત્યના રસ્તા ઉપર ફૂલ ઝડપી આગળ વધી રહ્યા છો એમાં કોઈ શંકા નથી તમે સત્યના પથ ઉપર ફૂલ ઝડપી આગળ વધી રહ્યા છો કારણ કે સત્યના રસ્તા પર હાલું ને તમને તમારી જ ભૂલો મળે બીજાની દેખાતી નથી આનું નામ તો સત્ય કીધું છે તો સત્યના રસ્તા પર તમને બીજાની ભૂલો દેખાતી નથી ખુદની ભૂલો મળતી જાય તો જ પગથિયું બનતું જાય ખુદની ભૂલ મળતી જાય તો જ પગથિયું બનતું જાય કારણ કે ભૂલોના મળવાથી જ પગથિયું સત્યનું બને છે તમારી ખુદની ભૂલો મળવાથી સત્યનું પગથિયું છે તમારે આગળ વધવું હોય તો પોતાની ભૂલોનું જ પગથિયું બનાવવું પડશે એમની એ બના નહીં બને ભૂલો દરેકનાથી થાય છે પણ દરેક પાછા પડે સ્વીકાર મારી ભૂલ હું ના સ્વીકારું કારણ કે હું પણ આવે છે હું કરું એ જ સાચું થાય એ જ્યાં અહમતા આવે છે ને ત્યાં માણસ જો ને એ ઊંચો જવાની જગ્યાએ પાછો ખાઈમાં જતો રહેશે કારણ કે હું કરું એમ થાય ને એમાં એને ખુદની તો સચવાય છે પોતાની ઈચ્છા પણ બધા હજારો લોકોની ઈચ્છાઓને ખંડિત કરે છે કે બધાએ હજારો લોકોના આંખોમાંથી હૃદયમાંથી ઉતરી જાય છે એને ખબર પડતી નથી હું કરું એ જ ખરું ને એમાં એ એ પોતાનો સ્વાર્થ છિચવવા માટે હજારો લોકોના હૃદયમાંથી ઉતરી જાય અને પછી એને ખબર પડતી નથી કે હું કેટલા હૃદયમાંથી ઉતરી ગયો એ ખબર પડતી નથી કે અહમ તમારો નાશ કરાવશ હૃદય લોકોના હૃદયને જીતવા હોય તો લોકોની ઈચ્છા મુજબ વર્તવાનું થાય છે અમીન લોકોના હૃદયને જીતો લોકોની ઈચ્છા મુજબ વર્તન કરો એના હૃદયને ઠેસના પકવે એવા કાર્ય કરવાના થાય અને એ કાર્ય સત્યતાની દ્રષ્ટિએ કરો ને એટલે તમારા હૃદયની લોકો હૃદયમાં તમને સ્થાન આપી દે અને તમને સ્વીકારતા થઈ જાય સત્યના તલવારની જેમ ઝાટકા માયું કહેવાય નહીં સત્ય તલવાર જેવું છે પણ ઝાટકો મારો તો વાગી જાય એમાં તમારી નબળાઈ થાય સત્યના તો પ્રેમના પેલા ઘોડે પીવડાવી દેવું પડે કે પીવડાય પછી એની અસર થાય ઝેરનો પિયાલો પીવડાવો ને તમે અને એમાં ઝાટકો વાગે છે ખરો કોઈ ઝેર પીજાયેલા ઝાટકો વાગે ખરો ખબર પડતી નથી પણ ધીરે ધીરે શરીર રહી શૂન્ય ન પડવા માંડે ધીરે ધીરે એની અસર થાય અને મનુષ્યની મૃત્યુ થાય એમ આ સત્યના તલવાની જેમ વાપરવાનું નથી સત્યના પિયાલાની જેમ વાપરવાનું છે ક્યારેક એકવાર પીવડાવતા રહો પીવડાવતા રહો એ પી જાય પછી એને ધીરે ધીરે નશો આવે અસર થાય એની એનો એનું જેમ ઝેર ચડે છે એમ સત્ય ચડવા માટે એટલે એને ખુદને ખબર પડે કે ના હું કહું અને હું તમને શું કરું છું હું ઝાટકા મારું તો તમે એ કે ઊભા ના રહો પણ હું શું કરું છું તમને પીવડાવું છું કદાચ તમે ઝાટકા મારતા હોય તો મને વાંધો નથી પણ મારાથી એ ના કરે કારણ કે મારે તો હું તો પ્રેમ રસ લઈને બેઠી છું સત્યનો સત્યનો પ્રેમ રસ છે કારણ કે હું સત્ય પણ તમને પ્રેમથી આપું છું એટલે હું એને પ્રેમ રસ કહું છું આમ હું કોઈ ઝાટકા મારતી નથી હું સત્ય પણ તમને પ્રેમ રસથી આપું છું એટલા હું પ્રેમ રસ કહું છું અને આ મારા પ્રેમ રસ જેને જેને પીધા ને એના જીવન ધ્યાન એ બદલાઈ ગયા આચરણમાં લેવાના ઘણા બધા જો આચરણમાં લીધા વગરના હશે ઘણા બધા આચરણમાં કરી રહ્યા છે કોઈ કોશિશ કરી રહ્યું છે પણ એકંદરે પરિસ્થિતિની અંદર તો ઘણો બધો સુધારો છે આ પેલા આ માયા રહીને બોરડીના મૂળ જેવી છે તમે એને શેખનું મૂળ ના કાઢો ઉપર ઉપર ગોળી કાઢો તો ગમે ત્યાં ફણકો ફૂટ્યા વગર જ્યાં નહીં આનો મૂળ કાઢવું પડે આ માયા રહે એમ એનું મૂળ કાઢવું પડે એને તમે ઉપર ઉપરથી બબે બે ચેચના આગળ ખોરી કાઢો ઉપર માટી વારી દો પછી એમ માનો કે ફણકો નહીં ફૂટે કારણ કે એની ગાંઠ અંદર છે અને ક્યાં ક્યાં પસરેલી છે ને એની માટે એનો મુખ્ય ઇલાજ કરવો પડે અમૃત શેક તાગનો ઈલાજ કરો તાગનો ઈલાજ કરો ને તો જ ફણકો ફૂટે નહીં ન કે તમે હરખું કરીને આવો ખેતરમાં જ્યાં હોય અથવા તો બોરડી ગોળવાનું કોઈ ખબર પડતી નથી છોકરાઓને બાકી જે જે બોરડી ગોળવા પોતાના ખેતરમાં ગયા ગયો બોડીને બોડી કાઢી હોય અને પછી કમ્પ્લીટ કરી દે અને પછી પંદર વીસ દિવસ પછી જાય તો ફૂટેલી હોય છે અમે પંદર દિવસ સુધી તેવું એવું લાગે ને પતિજી પછી પાછી એનો સમય આવે એટલે શિયાળો આવે એટલે પાછી પૂળી એ જગ્યા પર પાછું જ થઈ જાય તો એનું શું કારણ કે તમે એને એને સમાપ્ત નથી કરી એને ખાલી ગોળી હતી અને મૂળ તો એમને એમ હતા એમ આ હું દર રવિવારે રહે હું ચાર ચાર આગળ ગોળું છું એટલે તું એમને મૂળ મારતો કાઢવાના હતા એવું થાય છે ને અઠવાડિયું થાય ને પાછી ફણકા ફૂટી જાય મહિનો જો મહિનો બે મહિના દિવેવાળી બંધ રાખો તો મોટા ઝાડ થઈ જાય પરંતુ એમાં ખુદને પણ તમારે ખુદને મહેનત કરવાની એમ હું તમને શીખવાડું છું કે આને મુરાડિયા કાઢી કાઢો તમે અને મુરાડિયા કોને કાઢવાના તમને કારણ કે તમારી તમારા બોરડીના મુરાડિયા કેટલા ઊંડા તમને ખબર હોય તમારે જાતે કાઢવા પડે બીજા કોઈ કાઢ્યાલય નહીં અહમ મૂકતા ને પોતાના અસ્તિત્વને જીરો કરતા જાઓ હું કંઈક છું એ સવાલ જ મૂકી દઉં હું કંઈ નથી તમે જેટલા શૂન્ય થતા જશો એટલી તમારી ખ્યાતિ વધશે એટલા લોકોને ગમતા થશો ભલે ખુદને અણગમા બનશો તમને આમ ચિંતા થશે કે મને કોઈ આમ મને તે આમ ન પડે પણ ખુદને તમે જેટલા જીરો તમે ખુદને તમે જીરો રાખશો ને એટલા તમે બધાને ગમતા બનશો કારણ કે તમારા પ્રત્યેનો પ્રશ્ન કોઈ રહ્યો નથી લોકો નજીક આવશે લોકો ડરશે નહીં અને ખરેખર તો જ્યાં ડર ના લાગે ને એ સત્યતા ડર હોય ત્યાં સત્યતા નથી કોઈ પણ વ્યક્તિને જોડે જવું હોય અને કંઈક પૂછવું હોય તો એમ ડર ના હોવો જોઈએ જ્યાં સુધી ડર ડરના ભય છે ને ત્યાં સુધી સમજી લો કે તમારામાં કંઈક ખામી છે એવા શૂન્ય અને નિર્મળ બની જાઓ કે કોઈ પણ વ્યક્તિ એને કાંઈ પણ વસ્તુ તમને પ્રેમથી પૂછી શકે અને એ પણ વ્યક્તિને પૂછ્યા પછી પણ એના એટલો વિશ્વાસ હોય એનો ઉત્તર પણ સહજતાથી એને નિર્મળતાથી મળશે આનું નામ સત્યને નિર્મળતા છે આમાંથી જ તમારી પ્રગતિ થશે અને તમને લોકો જાણશે તમારો ડર છે ને ત્યાં સુધી તમે કાંઈ નથી મળ્યું ડર ના રહેવો જોઈએ ડરની જગ્યાએ વિશ્વાસ રહેવો જોઈએ કે હું આ વ્યક્તિને આ વાત કહીશ તો આનો કઈ ત્વરિત અને સારો ઉત્તર મળશે મને ખખડાવશે નહીં મને દબડાવશે નહીં મારું અપમાન કરશે નહીં એવો ભરોસો મળી જાય અને એ ભરોસો જ્યારે પ્રાપ્ત થઈ જાય પછી કોઈ પણ વ્યક્તિ એમ કહેવાય કે તમારે આગળ મસ્તક થઈ જાય કારણ કે આને એટલો ભરોસો છે કે આને કહેવાથી મારું સારું જ થશે એમાં મારું કાંઈ ખરાબ થશે નહીં ડરની જગ્યાએ ભરોસો ઉત્પન્ન કરો જ્યાં સુધી તમારો સમાજમાં ડર છે ત્યાં સુધી તમે જીરો છો પણ ડરની જગ્યાએ તમે સમાજની અંદર ભરોસો ઉત્પન્ન કરો તો તમે હીરો છો મતલબ કે તમે સામાજિક રીતે અને સત્યતાની દ્રષ્ટિએ ખૂબ ઊંચા છો ભરોસો મોટો છે ડર મોટો નથી કારણ કે ડર રહ્યો ને એ ભરોસાઓ ભરોસાના તોડે છે ખંડિત કરે છે પણ ભરોસો રહ્યો ને એ અખંડ છે એને કોઈ ખંડિત કરવાવાળું નથી ભરોસો ક્યારેય ખંડિત થતો નથી એટલે ભરોસા દરેક વ્યક્તિ પોતાની અંદર ભરોસો ઉત્પન્ન કરાવો સાંભળ્યા વ્યક્તિને કોઈ પણ સામાજિક કૌટુંબિક રીતે બધી રીતે ના આમ થશે અને તમારે જોવું જોજો કે તમને કોઈ પરિસ્થિતિ વિકટ બની છે તો તમે ભરોસાવાળા વ્યક્તિ જોડે પહેલાં જશો ડરવાળા વ્યક્તિ જોડે જશો નહીં કારણ કે તમને ખબર છે કે હું ડરવાળા વ્યક્તિ જોડે જઈશ તો મને દબડાવશે મારી કિરકરી કરશે મને અપમાનિત કરશે પણ તમે તમારા મગજથી વિચારો કે આ વાત મારે કોને કીધા જેવી છે આ પરિસ્થિતિ